હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ના ગળું છે ને થોડુંક દુખે છે. જો સવાર સવારમાં ઉઠ્યા ને તો લાગે છે કે શરદી ઉધરસ થાય ને એવું. તો એ ગરમા ગરમ ચા અને ભાખરી બની ગઈ છે, તો ચાલો બધા નાસ્તો કરવો હોય ને તો હજી અમારા મંથનભાઈ છે ને હજી સૂતા છે, તો આપણે ચા પાણી નાસ્તો છે એ કરી લઈએ. તો કામ બામ છે ને એ બધું થઈ ગયું છે અને આપણે મામાના ઘરેથી આવ્યા ને તો આપણું રિનોવેશનનું કામ છે ને એ જો પાછળની દિવાલ તો થઈ ગઈ હતી, પણ આ ઉપરનું ને આ સાઈડનું, આ નીચેનું ને આ અહીંયા સાઈડનું છે ને એ બધું કામ છે ને એ એટલું પૈતું છે. આપણે લગ્ન કરીને આવ્યા ને ત્યાં હવે છે એ ઉપરનું કામ છે એ ચાલુ કરવાના છે. હજી તો આટલું જ કામ થયું છે, તો આપણું રિનોવેશનનું કામ છે ને એ તો હજી બધું હાયલા જ રાખશે. ને આવું બધું છે ને આજ છે ને ઝાકર આવી છે જો બહુ જ, તો આવું બધું હાયલા રાખે છે. અને મારે અવાજ બેસી ગયો ને તે હવે છે ને હળદર લીંબુ પીવા છે. અવાજ ખોલવાનો ઉધરસ હોય ને બહુ, એનો નુસ્ખો છે એક સરસ મસ્ત મજાનો. હળદર લીંબુ બનાવી જરીક મીઠું નાખીને આપણે છે એ પી લઈએ તો કંઈક ગળામાં સારું રહે. જો આ રીતના મેં મીઠું લીધું છે થોડુંક ને થોડીક હળદર લીધી છે અને હવે છે આમાં લીંબુ નીચોવી નાખી. તો હળદર છે ને શરદી ઉધરસ માટે બહુ જ સારી, અને હળદર છે ને એ એન્ટી ફંગલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ, આ બધા મસ્ત ફાયદા એની આમાં છે. અને શરદી ઉધરસમાં તો છે ને આ બહુ જ સારી. તો આ છે ને આપણે આ રીતના બનાવી લીધું છે અને આને હવે છે એ જો બહુ એવું લાગે ને બહુ ખાટું તમે ન ખાતા હોય ને તો આમાં સેજ લીંબુ નાખીને પાણી નાખી લેવાનું અને પછી છે ને આને પી જવાનું. એટલે આપણો શરદી ઉધરસમાં પણ આપને બહુ ફાયદો રહે. અને અવાજ બેહી ગયો હશે ને તો અવાજ એ તરત છે આપણો ઉકળી જાય. આપણે છે ને જો પેલી હવામાં ઉપર છે ને પાણી પીવાની જરૂર નથી. તો તમને પણ જો ઘરે શરદી ઉધરસ કોઈને હોય ને તો એકવાર છે આ નુસ્ખો આપણે એ અપનાવજો. આમાં કોઈ નુકસાની તો થતી નથી. તો આપણે છે એ પી લીધું એટલે આપણું ગળું છે ને થોડુંક ચોખ્ખું થાય અને અવાજ છે ને થોડોક ઉઘડે.
અગિયાર અને દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે મારે વળગવું છે રસોઈ કરવાના. મારા મંથનભાઈ છે એ આંગણવાડીએ વયા ગયા છે, તો ચાલો હવે રસોઈની કંઈક તૈયારી કરીએ કે શું બનાવવું છે ને શું નહીં. તો શાકભાજીને એવું બધું જોઈ લઈએ ફ્રીજમાં.
તો શાકભાજીમાં તો છે એ ફ્લાવર, રીંગણા ને એવું બધું પડ્યું છે, તો વિચાર એવો આવે છે કે પાઉંભાજી જેવું શાક છે એ બનાવી નાખું. તો જો વટાણા, ફ્લાવર, રીંગણા, બટેકા અને કોબી બધું સુધારી લીધું છે. તો હવે એમાં છે આપણે હળદર અને મીઠું નાખી અને પાણી નાખીને એને બાફવા છે એ મૂકી દઈએ. તો બપોરની રસોઈ છે એ આપણે તૈયાર કરી નાખી છે. તો રસોઈની અંદર મેં કીધું હતું ને કે બધું શાક હતું ને, તો જો મસ્ત મજાની ભાજી કરી નાખી છે, રોટલી રોટલા ને કરી નાખ્યું અને રાયતા મરચાં કરી નાખ્યા છે. તો આપણા બપોરા છે એ મસ્ત મજાના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને અમે છે ને જો ઘરમાં પુરાયેલા હોય ને એવા થઈ ગયા, કારણ કે રિનોવેશનનું કામ હાલે છે ને, એટલે અમે અત્યારે જેલમાં પુરાણા હોય ને એવું લાગે છે. અને અમારા મંથનભાઈ છે ને આંગણવાડીએથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મંથન. હે અમારી ઘરે જમવા ખાવા આવી જાય એમ ઢોકળા ફાફડા ઈ ક્યાંથી લેવા જાય ઢોકળા ફાફડા? આપણે ક્યાં ઢોકળા ફાફડા બનાવ્યા છે? આપણે આપણે તો ભાજી બનાવી છે અને રોટલી રોટલા રાયતા મરચા ને એવું કર્યું છે.
ભાજી, રોટલા, રોટલી હાલો
હા હા, હાલો બધાય કે કા આંગણવાડી આવ્યો ને તો ઘડિયાળમાં જો પોણા એક જેવો ટાઈમ થઈ ગયો છે.
હાલો
અને આવી અને સીધું જોઈ એનું ફેવરિટ માશા એન્ડ બિયર છે એ જોવા વળગી ગયો છે. તો ચાલો હવે આપણે છે ને થોડીક વાર રહી અને પછી જમી લઈએ.
બપોરે જમી અને મસ્ત મજાના હોઈ ગયા હતા ને હોઈ અને ઉઠીને તો મારો અવાજ છે ને જો એ હાવ બેહી ગયો છે, શરદી થઈ ગઈ છે ને એટલે. અને ઘડિયાળમાં છે ને અત્યારે આઠ જેટલો, આઠમાં દસ ઓછી એટલો ટાઈમ થવા આવ્યો છે. અને આપણે છે ને ઘણા દિવસ પછી પાછી એને panipuri બનાવી અચાનક સાંજે એમથી શું બનાવું, તો જો સરસ બધું તૈયાર થઈ ગયું છે. પૂરી છે યા તૈયાર આવે ને એ જ કરી છે, કારણ કે હમણાં રિનોવેશનનું કામ હાલે ને તો પૂરી બનાવવાનો ઘરે ટાઈમ નથી મળતો. પૂરી છે, સેવાઈ થઈ ગઈ છે આપણી તૈયાર. ને અહીંયા આપણું ખાટું મીઠું મસ્ત મજાનું પાણી, ડુંગળી સુધારી લીધી અને આ આપણો પાણીપુરીનો મસાલો. તો બધી વસ્તુ છે એ આપણે તૈયાર કરી લીધી છે. અને આપણે હાઈનના વારુમાં છે ને panipuri બનાવી છે, ઘણા ટાઈમ પછી જ બનાવી panipuri. અને રોંઢે ઉઠીને એને રિનોવેશનનું કામ હતું તો સાફ સફાઈ આ તે કરી. તો અત્યારે છે કે આપણો ફ્રી થઈને આપણો વીડિયો છે એ કન્ટિન્યુ કરવાનો ટાઈમ મળ્યો છે. તો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ ફરી પાછા નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.